નમસ્તે મિત્રો, સોનેરી મીઠાઈમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે હું લઈને આવ્યો છું ફાફસ્ટાના કાજુ. હા, આ પ્યોર કાજુ છે, કોઈ ફ્લેવર્ડ કાજુ નથી, આ પ્યોર કાજુ છે. તો આ ફેબસ્ટા એ એક ટાટાની બ્રેન્ડ છે, તો એના કાજુ છે. તો આપણે એને ફ્લેવર તો નથી, પણ આને પ્રકાર હોય છે ક્વોલિટી અને સાઇઝીસ પ્રમાણે. તો આ કેજુનટ ડબલ્યુ થ્રી ટ્વેન્ટી પ્રકારના છે. તો આની ડિટેલિંગ તો ખબર નથી મને, પણ આ એ ક્વોલિટીના કાજુ છે. તો આ પ્રમાણેનું પેકેટ છે. તો આને આપણે રિવ્યૂ કરવાના છે. તો આ પ્રમાણે ફ્રન્ટ પેકેજ છે, ક્વોલિટી ગેરંટેડ લખવામાં આવી છે. પેકેજિંગ ખૂબ સરસ છે. ચાલો બેક સાઈડથી ચેક કરીને જોઈએ. અહીં બેક સાઈડમાં તમે જોઈ શકો છો કાજુ દેખાવામાં તો ખૂબ સરસ. થોડું ઝૂમિંગ કરીને જોઈ લે તો પણ આપ તમે જોઈ શકો છો પ્યોર એકદમ ક્લિયર કટ કલરના છે અને આખા કાજુ છે, ક્યાંય ટુકડા ટુકડા નથી. ને આપણે અહીં જોઈ શકીએ છીએ ડિસ્ક્રિપ્શન લખવામાં આવ્યું છે અને અહીં પ્રાઇઝિંગ લખવામાં, સો ગ્રામનું પેકેટ છે, ક્વોન્ટિટી સો સો ગ્રામ છે, પ્રાઇઝિંગ એકસો પાંત્રીસ છે, પણ મને ટાટાના સ્ટાર બજારમાંથી સો રૂપિયામાં મળી છે. હું મુંબઈમાં રહું છું, તો અહીં સ્ટાર બજારના સ્ટોર્સ હોય છે, તો એમાં આ સો રૂપિયાનું મળે છે. અને અહીં પેકિંગ ડેટ અને એક્સપાયરી ડેટ લખવામાં આવી છે. તો આની વેલિડિટી આમ જોવા જઈએ તો પાંચ મહિનાની છે આ પ્રમાણે જોઈએ તો. અને અહીં મેન્યુફેક્ચરના એડ્રેસ વગેરે છે અને એફએસએસઆઈ લાઇસન્સ છે. અને સ્ટોરેજની વાત કરીએ તો કુલ એન્ડ ડ્રાય, એટલે કે ઠંડા અને સૂકી જગ્યા પર સ્ટોર કરવામાં. આ પ્રમાણેનું પેકેજિંગ છે. તો ચાલો હવે આપણે આને ઓપન કરીને પ્રોપર ટેસ્ટ કરી જોઈએ. તો તમે જોઈ શકો છો આ પ્રમાણેના કાજુ છે. તમને એક બતાવું તો આ પ્રમાણે છે, પૂરા આખા કાજુ છે. દેખાવામાં તો ખૂબ જ ડિલિશિયસ છે. ચાલો ટેસ્ટ કરી જોઈએ. સરસ છે, ટેસ્ટ વાઇઝ તો ખૂબ સરસ છે. ટેસ્ટ વાઇઝ ખૂબ સરસ છે. કાજુ આખા છે અને પ્રોપર ટેસ્ટી છે ને ફ્રેશ છે અને સુગંધ પણ આવે છે. તો સારા છે. તો તમે પણ આ ટ્રાય કરી શકો છો અને ડાયરેક્ટ જમવામાં કે મીઠાઈ બનાવતી વખતે ઉપયોગ કરી શકો છો. ખૂબ સરસ છે અને ક્વિક એનર્જી બાઇટ તરીકે પણ ઉપયોગ કરી. મને તો આ ખૂબ ગમ્યું. તમે પણ ટ્રાય કર્યો, તમને કેવું લાગે એનો રિવ્યૂ જરૂર જણાવજો. આગળ બીજા કયા પ્રોડક્ટનો રિવ્યૂ જોઈએ છે એ પણ જણાવજો. ધન્યવાદ.